નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ છે 16/6/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના આમલા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે શૈલેષભાઈ મકવાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે રીંગણીનો પાક છે અને આપણને ખ્યાલ છે કે આજે જે છે રીંગણાના બજાર છે માર્કેટમાં ખૂબ સારા જે છે ખેડૂતોને મળી રહ્યા છે. તો એવા જ એક રીંગણીના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નું જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
શૈલેષભાઈ જયંતિભાઈ મકવાણા, ગામ આમલા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9924765244.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. શૈલેષભાઈ, તમારે કેટલા વીઘામાં રીંગણી છે?
એક વીઘામાં.
બરાબર છે. અને આ કઈ જાત છે રીંગણીની આપણે?
ચોકલેટી ગુલાબી.
ક્યાંથી લાવેલા છો તમે?
આપણે લાવ્યા છે એ મોકાસર.
સંજયભાઈ રાજપરા જે રહ્યા મોકાસરવાળા, ત્યાંથી જે છે એ લાવેલા છે. હવે આજે આ રીંગણી છે આપણે કેટલા મહિનાની થવા આવી છે?
આ 3 મહિનાની થઈ.
બરાબર છે. હવે પાયાના ખાતરમાં શું નાખેલું છે એની અંદર?
પાયાના ખાતરમાં ડીએપી.
ડીએપી ને એવું નાખેલું છે.
હા.
હા, બીજા કયા આમાં ખાતરો નાખેલા છે આપણે?
યુરિયા છે, બેકબોન છે.
હા, બરાબર છે. પછી ખાસ આની અંદર તમે આ P1 છે, બરાબર, એ કેટલી વખત વાપર્યું છે આમાં?
હા, 3 વખત આપણે સ્પ્રે કર્યો છે અને 3 વખત પિયતમાં આપેલું છે.
બરાબર. પિયતમાં કેટલા કઈ રીતે આપેલું છે આમાં?
વીઘે 500 ml.
અને સ્પ્રેમાં કેટલું આપેલું છે?
પંપે 40 ml.
ખેડૂત મિત્રો, તો હવે તમારા શબ્દોમાં અમારા ખેડૂત મિત્રો જણાવો, રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટ બહુ સારું, ફ્લાવરિંગ બહુ સારું છે, ખરતું નથી અને ક્વોલિટી બહુ સારી થાય, ચમકવાળું રીંગણું બહુ સારું થાય.
હા, બરાબર છે. હા, બરાબર. માર્કેટમાં લઈ જાઓ એટલે રીંગણા પહેલાં વેચાય ને આપણે?
હા, માર્કેટમાં લઈ જાય એટલે પહેલાં વેચાય રીંગણા.
ખેડૂત મિત્રો, જબરજસ્ત છે P1 દવાનું રિઝલ્ટ મળ્યું છે, શાનદાર રિઝલ્ટ એમ. તમારે જો ખેડૂત મિત્રો આ જો ફિલ્ડ જોવું હોય તો તમે રૂબરૂ પણ આવી શકો છો. આપણે જે છે વાક્ય આશ્રમ ઉપર જે છે આ ફિલ્ડ આવેલું છે, જોઈ શકો ખેડૂત મિત્રો કે આ P1નું શાનદાર રિઝલ્ટ. બેઠક જ એટલી બેઠી છે આની અંદર, ફ્લાવરિંગ પુષ્કળ છે, ફાલ કંઈ ખરતો નથી આની અંદર. આપ જોઈ શકો છો કે આજે જે છે એ ફાલ બેસવાની સમસ્યા ખૂબ મોટી છે, કેમ કે આજે છે રીંગણીમાં ફાલ દેખાતો નથી. પણ જે આ શૈલેષભાઈ રેગ્યુલર જે P1નો જે ઉપયોગ કર્યો એનું પરિણામ આપણી નજર સામું છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે જબરજસ્ત પરિણામ P1નું મળેલું છે. પંપે 40 ml નાખવાનું હોય છે અને વીઘા દીઠ પિયતમાં જે છે આપણે 500 ml આપવાનું હોય છે. આનાથી જે છે આપણે જબરજસ્ત ફ્લાવરિંગ બેસશે, ક્વોલિટી સારી થશે અને રીંગણા એકદમ છે ચમકદાર લાઇટવાળા થશે એની અંદર. જો ખેડૂત મિત્રો, આ એવું નથી, અંદર પણ જોઈ શકો કેટલું ફ્લાવરિંગ છે. જો આપણે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે આમાં. આવા તો દરેક છોડમાં જે છે ખેડૂત મિત્રો એટલું જબરજસ્ત છે ફ્લાવરિંગ લાગ્યું છે, આપ જોઈ શકો છો. અને રીંગણા પણ બેસવા મળ્યા. જો ખેડૂત મિત્રો, કેમ કે આવા સમયે જે આવું રિઝલ્ટ મળવું આપણે ચોમાસા દરમિયાન એ ખૂબ સારી વસ્તુ કહેવાય. કેમ કે આની અંદર જે છે ફાલ ખરી જતો હોય છે, પણ તેમ છતાંય આપ જોઈ શકો છો કે P1નું ખૂબ સારું પરિણામ છે શૈલેષભાઈ મેળવ્યું છે. શૈલેષભાઈ, તમે કેટલા સમયથી P1 વાપરો છો?
અમે 3 વર્ષથી વાપરવી છીએ.
બરાબર. અને કયા કયા પાકમાં ઉપયોગ કરેલો છે તમે?
આપણે રીંગણી છે, ડુંગળી છે, તમામ પાકમાં વાપરવી છીએ.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, તમામ પાકની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નું જે છે બતાવો ઉમેશભાઈ, જબરજસ્ત છે એ રિઝલ્ટ. મેં જો ખેડૂત મિત્રો, દરેક છોડ ઉપર આવું ફ્લાવરિંગ લાગ્યું છે કે આપણે ખાલી એક છોડમાં જે ફાલ લાગ્યો એવું નથી, તમામે તમામ છોડની અંદર છે એટલું જ ફ્લાવરિંગ જે છે લાગેલું છે, આપ જોઈ શકો છો. બીજો ખાસ આનાથી ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
નહીં, બિલકુલ નથી ખરતું.
ખરતું નથી ને અંદર?
ના ના,
અત્યારે તમારે કેટલા જબલા નીકળે છે?
અમારે 8-9 જબલા ઉતરે છે તારે.
આગળ આવો ઉમેશભાઈ, બતાવો એને. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણે રિઝલ્ટ છે, જો આપણે નજર આમ જ જોવો તમે. જો ખેડૂત મિત્રો, આમાં જે છે રીંગણા બેસી ગયા છે, આપ જોઈ શકો છો. બીજું આની અંદર છે તમારે અત્યારે બજાર ભાવ કેવા મળે છે?
બજાર ભાવ 80-85 રૂપિયા આવે છે અત્યારે.
જો ખેડૂત મિત્રો, 80થી 85 રૂપિયા જે છે અત્યારે રીંગણાની બજાર છે. તમારે રીંગણા કઈ જગ્યાએ તમે વેચવા લઈ જાઓ છો?
આપણે શિહોર માર્કેટમાં.
શિહોર માર્કેટમાં. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણે P1ની જે છે એનાથી ક્વોલિટી આખી બની છે રીંગણાની, જોઈ શકો કે ચમક એટલું છે, રીંગણાની ક્વોલિટી સારી છે. સાથે જે આ બાજુમાં P1 છે, આ જે દવાનું છે રિઝલ્ટ મળેલું છે એની અંદર. બીજું ખાસ તમે આની અંદર ઈયળ માટે કઈ દવા વાપરો છો?
ઈયળ માટે 1 કે 56.
બરાબર છે, એકે 56 છે, સાયપરમેથિન છે. ખેડૂત મિત્રો, અલગ અલગ જે છે એ દવાનો છંટકાવ કરે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ચોમાસાની ઋતુ છે અત્યારે હાલમાં, તો તમે કોઈ પણ આપણે પ્રોડક્ટ વાપરો તો એની ભેગું છે ખાસ મારી ભલામણ છે કે એની અંદર ફૂગનાશક દવાનો મેક્સિમમ ઉપયોગ કરજો. કેમ કે જેનાથી જે છે આપણે આગળ જતાં જે આપણે ઝામરની એની સમસ્યાઓ જે આવી જતી હોય છે એ ખૂબ ઓછા પ્રમાણમાં આવે છે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શૈલેષભાઈ શું કહેવા માગો, કેવું રિઝલ્ટ છે P1?
પીવનનું રિઝલ્ટ બહુ સારું છે, વપરાય. એ હા, વપરાય.
વપરાય ને એની અંદર? અને 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો, એટલે બીજો કોઈ આડઅસર થશે નહીં આની અંદર. તો નીચે ખેડૂત મિત્રો અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે 9714302122. જે કોઈ ખેડૂત મિત્રોને P1 મંગાવે તો આ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આ જે P1થી જે છે શાનદાર આખું ફિલ્ડ છે તૈયાર થયું છે. આપણને પહેલી જ નજરે જે ગમી જાય એવું આખું જે P1થી છે આ ફિલ્ડ આખું તૈયાર થયું છે.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે એની અંદર. કોઈ પણ ખેડૂતોને જો રૂબરૂ જોવાય તો પણ આવી શકે છે. ખેડૂત મિત્રો, એકદમ રોડની કાંઠે જ જે છે આપણે આ આખું ફિલ્ડ આવેલું છે એની અંદર. જોવો ખેડૂત મિત્રો, આ જે છે એ શાનદાર રિઝલ્ટ મળ્યું આમાં. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.